દ્વારકામાં ભૂમાફિયાઓ પર બુલડોઝર ફેરવી છસો વીઘાથી પણ વધારે જમીન ગોચર માટે ખુલ્લી કરાવતું દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર. ભૂમાફિયાઓ દ્વારા સરકારી જમીનોની સાથોસાથ ગોચરને પણ છોડવામાં આવતું ન હોય અને ગોચરની જમીન પર પણ દબાણ કરવામાં આવતું હોય તેવા અનેક કિસ્સા સામે આવ્યા છે. જ્યારે હાલ સમગ્ર જિલ્લામાં અછત જેવી પરિસ્થિતિ હોય, ગાયો માટે લીલો ઘાસચારો મળવો મુશ્કેલ હોય ત્યારે ગોચરની જમીન ક્યાં તે સવાલ ઉદ્ભવતા માલુમ પડ્યું કે જિલ્લામાં અનેક જગ્યાએ મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવી છે અને જે અંગે તપાસ કરતા ખંભાળિયા તાલુકાના બેરાજા ગામે એકસો અઢાર હેક્ટર એટલે કે છસો વીઘાથી પણ વધુ જગ્યા પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવેલ હતું. જે અંગે વહીવટી તંત્ર દ્વારા નોટિસ પાઠવી હોવા છતાં પણ દબાણ ખાલી ન કરતા આખરે દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસને સાથે રાખી દબાણો પર બુલડોઝર ફેરવી ખાલી કરાવવામાં આવ્યું હતું અને ગોચર માટે આ તમામ જમીન ખુલ્લી મૂકવામાં આવી હતી. આ રીતે ગોચરની જમીન ખાલી કરાવી ગોચરના ઉપયોગ માટે મુકાતા ગૌપ્રેમીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો આ તકે લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ બેરાજા ગામે ઘણા વર્ષોથી, આશરે ત્રીસથી ચાલીસ વર્ષથી ગૌચરની જમીનનું અલગ અલગ ગામના આસામીઓ દ્વારા દબાણ કરવામાં આવેલ હતું. બેરાજા ગામને અલગ અલગ કુલ આઠ સર્વે નંબરમાં એકસો અઢાર હેક્ટર જેટલી ગૌચરની જમીન હતી. આ જમીનમાં ગત તારીખ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળથી એકવીસ અગિયાર સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલ હતી, જેની અંદર ખેતીલાયક અને તેમજ અન્ય બીજા વરાકેલ ગૌચરની જમીનનું સો હેક્ટર જેટલું દબાણ દૂર કરેલું હતું. તે સિવાયના આશરે છવ્વીસ જેટલા મકાનો આવેલા હતા. એ મકાન પૈકી પાંચ કે છ આસામીઓએ એમના સ્વખર્ચે દબાણ દૂર કરેલું હતું અને એમાં રહી ગયેલા ઓગણીસ મકાનો આજરોજ બેરાજા ગામે દબાણ ગૌચરની જમીનના આવેલા મકાનો દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરેલ છે અને જે હાલની સ્થિતિમાં ચાલુ છે. અને સંપૂર્ણ ગૌચરનું એકસો અઢાર હેક્ટરનું દબાણ આગામી બે દિવસની અંદર સંપૂર્ણ ખુલ્લું કરવામાં આવશે.
KTV news Gujarati સાથે ગોવિંદ કરમુર, દ્વારકા.